હંમેશા પૂર્વ ધારાસભ્ય પાલનપુર મારા ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેનને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી એવી રીતે કઈ વસ્તુ એમને છુપાવી હતી કે જેના કારણે એમને ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે એ પ્રચાર કરે છે કે મારી પાસે ત્રણ વીઘા જમીન છે તો ચાલીસ વીઘા જમીન એમની પાસે ક્યાં થયા એ એફિડેવિટ બોલે છે અમે લોકો નથી બોલતા એમની પાસે ભાબરની અંદર ત્રણ બંગલા છે બે ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાય છે તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાના કે એવું કશું ચાલતું નથી કે એમનો કોઈ બિઝનેસ નથી મોટો કે જેના કારણે આટલી બધી પ્રોપર્ટી એ પોતે વસાઈ શકે છે એમની જે ચાલીસ વીઘા જમીન છે એ ભાબર તાલુકાની અંદર અબાસરા ગામ છે અને ઢેકવાડી ગામ છે ત્યાં આવેલું છે તાલુકો દિયોદર છે ત્યાં બી એમની જમીન આવેલી છે પાટણ પાટણ જિલ્લાની અંદર અંદર સુઈ ગામ તાલુકાની અંદર મોરવાડામાં બી એમની જમીન આવેલી છે આ બધું અમે અમારા મનથી નથી બોલતા પણ એમણે પોતે એફિડેવિટની અંદર બતાવેલું છે એમ યાન દર વખતે એમ કે છે કે પોતાના ભાષણમાં બી એવું કે છે કે હું એક ગરીબ ઘરની બેન છું તો ગરીબ હોય તો આટલું બધું એમની પાસે ના હોય એવું કે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે સોના છે આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા પણ વાવની પ્રજા કે છે વાવની પ્રજા તો એવું બી કે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમને વસાઈ છે હમણાં એક વિડીયો બી આપણે જોઈએ છીએ કે વાયરલ થયો છે કે ભાભરમાં કોન્સ્ટેબલ હતા એમની પાસે હપ્તા માંગવાના કારણે એમને આત્મહત્યા કરી હતી તો આટલું બધું લોકો ને પ્રજા ને ગુંભરા કરવા માટે કરે છે કેનીબે આપણે જાણી છે કે નરેન્દ્રભાઈ મોદી આખા દુનિયા આખા ભારતની અંદર જે કામો કર્યા છે એ બધાને નજર સમક્ષ આપણે બધા જાણીએ છીએ એટલે અને બનાસકાંઠા માં જ્યારે પહેલા બનાસકાંઠા પછાતમાં ગણાતું હતું આજે આપણે જોઈએ છે કે બનાસકાંઠા કેટલું આગળ વધી ગયું છે તો મહેરબાની કરીને ગેનીબેન પ્રજા ને ગુંભરા કરવાનો પ્રયત્ન મહેરબાની કરીને ના કરે